મહિન્દ્રા ટ્રેક્ટર જોઈ રહ્યા છો, આ મહિન્દ્રા ટ્રેક્ટર વેચવાનું છે ભારતભાઈને. વિડીયો પૂરો જોતા રહેજો, ટ્રેક્ટરની બધી માહિતી આપી દઈશ. વિડીયો તમને સારો લાગે તો લાઇક, શેર, આવા વિડીયો દરરોજ જોવા યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરજો અને ફેસબુક પેજ ફોલો કરવાનું ભૂલતા નહીં. Mahindra 475 DI સરપંચ ટ્રેક્ટર ભારતભાઈને વેચવાનું છે. મોડલની વાત કરું તો 2008ના મોડલનું આ ટ્રેક્ટર છે. ગેર હાઇડ્રોલિક એન્જિન સારા, કંપની કલરમાં છે, કંપની ફિટિંગ એન્જિન છે. રૂબરૂ સ્થળ ઉપર જઈ આખું ટ્રેક્ટર રૂબરૂ જોઈ ટેસ્ટ ડ્રાઈવ કરી સ્થળ પર કન્ડિશન ચેક કરીને પણ લઈ શકશો. પહેલાં ભારતભાઈનો કોન્ટેક કરજો, તેમના નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી આગળ આપી દઈશ. વિડીયો પૂરો જોવાનો છે. ટ્રેક્ટર રૂબરૂ જોવા જાવ તો ભારતભાઈનો કોન્ટેક કરી અને ત્યારબાદ જજો, કેમ કે ટ્રેક્ટર વેચાઈ જશે તો તમારે ખોટો ધક્કો થશે. બેટરી સારી, સેલ્ફ સ્ટાર્ટ ટ્રેક્ટર, વાયરિંગ કમ્પ્લીટ છે, લાઇટ ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી સારા, ટ્રેક્ટરના ટાયર નવા જોવા મળશે, નવા ટાયર છે પાછળના તમે વિડીયો અંદર જોઈ રહ્યા છો, આગળના ટાયર પણ સારા જોવા મળશે. ફૂલ જવાબદારી ટ્રેક્ટરની. બાકી વધારે માહિતી માટે ભારતભાઈનો કોન્ટેક કરજો. હવે ટ્રેક્ટરની કિંમતની વાત કરું તો ટ્રેક્ટરની કિંમત 2,70,000 રાખવામાં આવેલી છે, જે અંદાજિત છે. તમે રૂબરૂ સ્થળ ઉપર જશો એટલે હજુ કિંમતમાં ફેરફાર થઈ જશે, આ કિંમત ફિક્સ નથી. તમારે ટ્રેક્ટર લેવું હોય તો ક્યાં જોવા મળશે તેની વાત કરું તો જિલ્લો જામનગર, તાલુકો છે ધ્રોલ અને હમાપર ગામે જોવા મળશે. ટ્રેક્ટર લેવું હોય તો ભારતભાઈના નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી આપું તો યુટ્યુબ ઉપર વિડીયો અત્યારે જોઈ રહ્યા હોય તો વિડીયોની એક્ઝેક્ટ નીચે નંબર મળશે અને ફેસબુક પેજ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયોની ઉપર નંબર મળશે. ભારતભાઈના 98791 વાળા નંબર ઉપર ફોન કરી આ સરપંચ ટ્રેક્ટર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.